વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર અને આજે આપણે જોવાના છીએ ધોરણ અગિયાર જે ગુજરાતીનું અસાઇનમેન્ટ આવી ગયું છે આપણું, એનું ગુજરાતી વિષયમાં પહેલો વીડિયો છે. તો એમાં વિભાગ એમાં ગાલા અસાઇનમેન્ટમાં second exam બે હજાર પચીસમાં શું જોઈશું મિત્રો? સોલ્યુશન. ઓકે, તો આગળ વધીએ અને તે પહેલાં મિત્રો તમને જણાવી દઉં, જો તમે ચેનલ પર નવા આવ્યા હોય અથવા તો જૂના હોય ને ચેનલ સબસ્ક્રાઇબ કરવાની રહી ગઈ હોય તો મિત્રો ફટાફટ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને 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 જો વીડિયો ગમશે તો લાઈક પણ કરી દેજો. ઓકે, અને તમને જણાવી દઉં, જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની મિત્રો પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં મોબાઈલ નંબર આપેલો છે. આ આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર મિત્રો સો રૂપિયા છે. તમે મિત્રો એ કોલ કરીને મેળવી શકો છો, તો જરૂરથી મિત્રો આ કોલ કરીને તમે મેળવી લો. ઓકે, તો શરૂ કરીએ આજનું આપણું સોલ્યુશન ધોરણ અગિયાર ગુજરાતીનું. એમાં એક એક વાત વાક્યમાં ઉત્તર આપો એનું છે. પદ્ય નંબર તેરથી શરૂઆત છે. વિજય પછી અશોકના મનમાં શો વિચાર સ્કૃપ્યો? વિજય પછી અશોકના મનમાં શું વિચાર સ્કૃપ્યો? ઉત્તર, અશોકના મનમાં વિજય પછી તલવારની તીક્ષ્ણ ધારે કેવી જીત અપાવી એ જોવાનો સ્કૃપ્યો. ઓકે, ત્યારબાદ ખડંગ મ્યાન કરી સમ્રાટે હાથમાં શું ધારણ કર્યું? તો કે ખડંગ મ્યાન કરી સમ્રાટે હાથમાં ધર્મની છડી ધારણ કરી. શું કરી મિત્રો? ધર્મની છડી ધારણ કરી. શું કરી? ધર્મની છડી ધારણ કરી. રાઈટ. ત્યારબાદ પદ્ય નંબર પંદર તરફ આગળ વધતા મિત્રો જોઈએ, ફળીના ઝાડવા કેટલા? ફળીના ઝાડવા ક્યાં જવાની વાતો કરે છે? આજે ફળીના ઝાડવા છે એ ક્યાં જવાની વાતો કરી રહ્યા છે મિત્રો? જે પદ્ય છે એ બધાના આપણે એઆઈથી જનરેટ કરીને કાવ્યો બનાવેલા છે ધોરણ અગિયારમાં. તો મિત્રો આપણે પ્લેલિસ્ટો આપેલી છે, તો પ્લેલિસ્ટમાં જઈને ધોરણ અગિયારના કાવ્યો સર્ચ અહીંયા છે, જોઈ લેજો. એ મસ્ત મસ્ત કાવ્ય છે, તમે એકવાર જુઓ તો ખરી યાર, તમને યાદ કરશો તમે સાહેબ શું કહેતા હતા. ફળીના ઝાડવા ક્યાં જવાની વાત કરે છે? કે ફળીના ઝાડવા દૂર દૂર જંગલમાં જવાની વાત કરે છે. દૂર દૂર જંગલમાં જવાની વાત કરે છે. વૃક્ષો પોતાના ફળ અને છાયો કોને આપે છે? તો કે વૃક્ષો પોતાનું ફળ, વૃક્ષો પોતાનું ફળ અને છાયો પોતાને ખૂબ મહેનતથી જળ સિંચીને ઉછેરનારને આપે છે. કોને આપે છે? ઉછેરનાર, જે ઉછેરે છે એને એ અર્પણ કરે છે, મીન્સ કે આપે છે. રાઈટ. ત્યારબાદ જોઈશું પદ્ય નંબર સત્તર શું કહે છે મિત્રો? તમને જણાવી દઉં, પીડીએફ મેળવવા માંગતા હોય આખા ગાલા અસાઇનમેન્ટની, વાર વાર વીડિયો ન જોવા પડે, વાર વાર એડ્સ ન જોવી પડે, તો ફટાફટ મિત્રો કોલ કરીને પીડીએફ મેળવી લો, જેની કિંમત માત્ર ને માત્ર સો રૂપિયા છે. ઓકે, ઓનલાઈન પેમેન્ટ કરીને તમે મેળવી શકો છો. કોલ કરો ફટાફટ ફટાફટ. નીચે ડિસ્ક્રિપ્શનમાં મોબાઈલ નંબર આપેલો છે એના પર. અને બીજા વિષયના જે વિડીયો છે એની લિંકની પ્લેલિસ્ટ તે નીચે છે ડિસ્ક્રિપ્શનમાં, જોઈ લેજો. હરીને શી રીત મૂલવી શકાય? હરીને શી રીત મૂલવી શકાય? તો કે હરીને કેવળ સાચી ભક્તિ મૂલવી શકાય. હરીને કેવળ સાચી ભક્તિ ભક્તિ ઓકે. કવિ કઈ ખાતા વહી નિભાવવાની ના કહે છે? શું કહ્યું છે આપણને? કવિ કઈ ખાતા વહી નિભાવવાની ના કહે છે? તો આન્સર છે મિત્રો આનો ઉત્તર, કવિ સાચ ખોટ સાચા ખોટની કર્મો, આનો મતલબ થાય છે ના ખાતા પાડી અને એની ખાતા વહી નિભાવવાની શું ના કહે છે મિત્રો. ઓકે, ત્યારબાદ પદ્ધ પદ્ય ઓગણીસ જોઈએ મિત્રો. ચેનલને યાર ફટાફટ મિત્રો સબસ્ક્રાઈબ. ઓકે, એવું કોઈ વિદ્યાર્થી હોવો ના જોઈએ કોમર્સવાળો જેને આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય, તો ફટાફટ ચેનલને શું કરો મિત્રો? સબસ્ક્રાઈબ કરી દેવાનું ભાઈ. કંઈ પણ કરો પણ સબસ્ક્રાઈબ હોવું જોઈએ. પદ્ય ઓગણીસ. ખીલા સામે જોઈને લુહાર એક શ્વાસે શું બોલે છે? એ ખીલા સામે જોવે છે અને લુહાર એક જ શ્વાસે શું બોલે છે? તો ક્યાં બોલે છે? ખીલા સામે જોઈને લુહાર એક શ્વાસે બોલે છે કે મેં આ ખીલા તો મકાન બાંધવા માટે ઘડ્યા હતા. મેં આ ખીલા તો મકાન બાંધવા માટે ઘડ્યા હતા. અરે અહીં તો આ ખીલા પર ઈશુ ખ્રિસ્તને જડી નાખે દેવાય. જે ક્રિશ્ચન હોય છે એમના ભગવાન હોય છે મિત્રો આ. ઓકે, આપણે જેમ હિન્દુમાં આ મારે છે, મુસ્લિમમાં કોઈ અલગ ભગવાન હોય છે, એમાં ક્રિશુ જે ધર્મ છે ક્રિશ્ચન, તો એ લોકોમાં ઈશુ ભગવાનને માને છે. ઓકે, કવિ સુંદરમ કોને ચાહવા ઈચ્છે છે? કવિ સુંદરમ કોને ચાહવા ઈચ્છે છે? તો કોઈ આન્સર, કવિ સુંદરમ એ કવિ સુંદરમ સૃષ્ટિની સર્વ અસુંદર ચીજોને ચાહવા ઈચ્છે છે, રાઈટ? પ્રથમ પરીક્ષાના અભ્યાસક્રમમાંથી પાદ્ય એક. નાવિક અગાઉથી કઈ બાબત વિશે સાંભળ્યું હતું? નાવિકે અગાઉથી કઈ બાબત વિશે સાંભળ્યું હતું? આન્સર, શ્રી રામના ચરણ સ્પર્શથી પાષાણ પણ સ્ત્રી બની જાય છે. શ્રી રામના આ મહિમા વિશે નાવિકથી અગાઉથી સાંભળેલું હતું. ઓકે, આ તો પ્રથમ પરીક્ષાનું છે ભાઈ, આ તો કેટલી વાર વાંચી લીધું હશે તમે લોકોએ. ઓકે, નાવિક કોણે કોણે નાવમાં બેસવાની ના બેસવાની સંમતિ આપે છે? કોણે કોણે સંમતિ આપે કે તમે મારી નાવમાં બેસી શકો છો, એવી સંમતિ નાવિક કોણે કોણે આપે છે એવું પ્રશ્ન પૂછેલો છે. આન્સર જોઈએ તો કે નાવિક સીતા માતા, લક્ષ્મણભાઈ અને વિશ્વામિત્ર ઋષિને નાવમાં બેસવાની સંમતિ આપે છે. કોણે નહીં આપતો સંમતિ? રામ ભગવાનને નથી આપતો. કેમ નહીં આપતો? કેમ કે જો રામ ભગવાન તેની નાવમાં બેસે તો તેની નાવ લાકડાની છે તો એના બદલે સ્ત્રી બની જાય, કેમ કે પાષાણ પણ સ્ત્રી બની ગઈ હતી ને, એને એવું કથા યાદ આવે છે એ માટે. ઓકે, પદ્ય નંબર ત્રણ, દુષ્ટ બુદ્ધિ પ્રણાયાય. હવે મંત્ર નથી ચાલુ રહ્યું. દુષ્ટ બુદ્ધિ પ્રધાનને કાગળમાં શો સંદેશો લખ્યો હતો? તો કે દુષ્ટ બુદ્ધિ પ્રધાને ચંદ્રહાસને વિષ દેવાનો સંદેશો લખ્યો હતો. વિષ દેવાનો, જહર આપવાનો. ઓકે, વિષ એટલે જહર થાય મિત્રો. વિષય વિમાસ જોયું એ પુરુષ નખું. ભાઈ તમે પ્લે લિસ્ટ જુઓ યાર, તમે કાવ્યોની પ્લે લિસ્ટ જોઈ તો તમે કઈ ને જોયું યાર. ધોરણ અગિયારમાં શું કાવ્યો બનાવ્યા છે મેં એઆઈથી યાર. ધોરણ અગિયારના કાવ્યો આપણે વિડીયોમાં જઈને ઉપર ઉપર સ્ક્રોલ કરો, જે ધોરણ અગિયારનો છ ના આવશે, સાતના આવશે, આઠના આવશે, પછી અગિયારના આવશે કાવ્યો, એ કાવ્યો પર જોજો. આપણા કાવ્યો મેં એઆઈથી જનરેટ કરી, ના કોઈ એ માણસે ગાધા છે, ના મેં ગાધા છે, એ ગાધું છે મોબાઈલે ગઈને આપ્યું છે. ઓકે, અને મેં યુટ્યુબ પર એ બનાવીને નાખ્યું છે. તમે જુઓ યાર, ખાલી કાવ્યો એટલે કાવ્યો છે. વિષ્યા ચંદ્રહાસના ઘોડાના વખાણ શા માટે કરે છે? Most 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 I M P question. Okay, વિષ્યા ચંદ્રહાસના ઘોડાના વખાણ કરે છે કારણ કે વિષ્યા અહીં આવી છે એની જાણ ઘોડો સ્વામીને કરે છે તે ઈચ્છે છે. ઓકે, વિષ્યા ચંદ્રહાસના ઘોડાનું વખાણ કરે છે કારણ કે વિષ્યા અહીં આવી છે એની જાણ ઘોડો એના સ્વામીને કરે એમ ઈચ્છે છે. પાઠ્ય પાંચ, કાયા ઉપર શું શું રહેલું છે? કાયા ઉપર હાડકા, વાળ, લોહી, નખ અને ચામડી મિત્રો રહેલી છે. ઓકે, ત્યારબાદ બીજું, ઉંદર શા માટે શોર કરે છે? ઉંદર શા માટે શોર કરે છે? કે નગરમાં લાગેલી આગથી ડરીને ઉંદર શોર કરે છે, રાઈટ. ત્યારબાદ ત્રીજું, કોની અનુભવ રૂપી પાંખ આકાશમાં વિરહે છે? તો જ્ઞાનજનોની અનુભવ રૂપી પાંખ આકાશમાં વિરહે છે. પદ્ય સાત, નાયિકા એને ચાંદલિયો કેવો લા. ભાઈ આ ગીત યાર ટોપ, આખા ગુજરાતમાં વાયરલ હોય તો આપણા ધોરણ અગિયારના પાઠ સાતનો શું છે? તો કે શું સ્ટાર્ટિંગ શું છે? વનમાં ચાંદલિયો ઉગ્યો ને હે રાજ મને સૂરજ થઈ લાગ્યો રે. વનમાં ચાંદલિયો ઉગ્યો ને હે રાજ મને સૂરજ થઈ લાગ્યો રે. ભાઈ, નવરાત્રિમાં યાર શું યાર આટલા બધા ગીતો વાગ્યા આના પર ભાઈ, મતલબ જોરદાર. વિદ્યાર્થી મિત્રો, નાયિકાને ચાંદલિયો કેવો લાગ્યો છે ભાઈ? નાયિકાને વનમાં ઉગેલો ચાંદલિયો જાણે સૂરજ થઈ લાગ્યો હોય ને એવું લાગે છે. અર્થાત ઉગતો સૂરજ જાણે એને માટે આશાનું કિરણ લઈને આવ્યો છે. ઉગતો સૂરજ જાણે એના માટે આશાનું કિરણ લઈને આવ્યો છે. નાયક નહીં રોકાવા માટે નાયિકાને કયું કારણ આપે છે? નાયક નહીં રોકાવા માટે નાયિકાને કયું કારણ આપે છે? તો કે આન્સર આન્સર આન્સર. વનમાં ચાંદલિયો ઉગ્યો કાવ્યમાં નાયક સાથે એના મિત્રો પણ છે ને આ માટે રોકાવાની ના પાડે છે. મિત્રો છે તો તે કે ના, હવે હું નહીં રોકાવું, ઓકે, આવું કે છે ગુજરાતીમાં. ને તો બાકી ઓકે. પદ્ય નવ. કવિએ વિહયુગ્મ શબ્દ કોના માટે પ્રયોજ્યો? તો કે કવિ વિહયુગ્મ શબ્દ ચક્રવાક. અને ચક્રવાકી આનું પણ જોરદાર કાવ્ય બનીને એ પણ વાયરલ થયું હતું ગુજરાતમાં. જોઈ લીજો યાર, કાવ્યોની પ્લેલિસ્ટ જોવો યાર, કાવ્યો પર કાવ્યો બનાવ્યા છે આપણે જોરદાર બધા. જે રાગ આવે છે, હા હા હા. ચોપાસ કોની શાખાઓમાંથી પસ હા ચોપા પસરી રહી પસરી રહી ચોપાસ શાખાઓ, એવું કઈ રાગ છે, મને ભૂલી ગયો હું હવે. ચોપાસ શૈલીરાજ પર્વતની શાખાઓ પસરી રહી છે. ચક્રવાકી ક્યાં છુપાઈ જાય છે? ચક્રવાકી વૃક્ષોની છાયાઓ, સોરી, શાખાઓમાં છુપાઈ જાય છે. ત્યારબાદ પદ્ય નંબર અગિયાર. વાછરડું આંચળમાં મુખ નાખે છે ત્યારે શું થાય છે? વાછરડું આંચળમાં મુખ નાખે ત્યારે એના મુખમાં ગાયના ધાવણમાં આખી સીમનું અમૃત સત્વ રેલાય છે. ઓહો હો હો, શું વાત છે! ઘણ બપોરે શું કરે છે? ઘણ છે, ઓકે. ઘણ બપોરે શું કરે છે? તો કે ઘણ બપોરે વડની નીચે બેસીને વગોડે છે અને ઊંઘના ઝોકા ખાય છે. આથી મિત્રો આપણો આ વિડીયો પૂરો થાય છે. વિડીયો ગમે, વિડીયો લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. અને મિત્રો, જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર મિત્રો સો રૂપિયા છે. તમે એ કોલ કરીને મેળવી શકો છો. ફટાફટ કોલ કરીને મેળવી લો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.